જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા ડાયરે? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને આજને તો શાક બનાવ્યું હતું ગઈકાલે, સોળી વીણી હતી ને એનું કાબા
હા, સોળીનું શાક બનાવ્યું.
સોળીનું શાક ને રોટલા ને શાક ને જલેબી, નાસ્તો કરી લીધો શીરામણ.
જલેબી બહુ હાકી.
જલેબી આમ જોવાનું એમ થાય કે આવવાનું એટલે એમ થાય ખાઈ જઈશું કેટલી બધી, પણ ચાર પાંચ સો ઘૂસડા ખાવી ને તો પૂરું થઈ જાય.
કિલો જલેબી ત્રણ ટકા રે.
ગળી બહુ વસ્તુ હોય ને આપણને બહુ ના ભાવે ગળી વસ્તુ. હાલો ડાયરો, હવે છે ને આજે નવો દિવસ ને નવું કામ કરવાનું છે, જવાનું છે આપણે. ગઈકાલે તમને જણાવ્યું હતું ને કે આપણે મગ ઉમળવાના છે, તો એ આજે મગ ઉમળી નાખીએ ને પછી હે ને એમાં પાળા ચડાવવાના પાછા તરત ને તરત, પછી છે ને પી જાય આજે અથવા કાલે. તો હે ને એમાં ફટાફટ જાવી ઉમળી નાખીએ, લઈ લેવી ઘરે. આપણે ઢોરાને નીંદ થઈ જાય એક બે. કલ્પે જાય કે દૂધીને પાણી પાઈશ. અહીં દૂધી મસ્ત રહી મિત્રો, જો મોટી જબરી દૂધી.
દૂધ પી જાય ને હમણાં વરસાદ નહીં આવ્યો તો મોટર ચાલુ કરી દીધી છે એને.
હમ નાની મોટર ચાલુ કરી
મારી આગળ મૂકી હતી પાણી નહીં થોડો કાપી.
છે. એમ ક્યાં આવી આવી એમ જ દે ત્યાં. ચાલો ડાયરો, હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે ચાલુ કરી દીધે મગ ઉબાળવાનું. ને મગમાંથી ને મિત્રો થળિયામાંથી મોટા પાડા ને પાડા છે ને મુંડા નીકળે છે. ને મિત્રો મોટા હે પાડા ને પાડા છે. અહીંયા છે, અહીંયા બે કલ્પે છે કાઢે
અડિયા ખાઈ જાય માં લાગણે ત્રણ છે ને
ત્રણ છે અહીંયા
કેવડા મોટા છે, ઇંચ ઇંચ ના છે, ઇંચ ઉપર.
છે ને મિત્રો, પાડા ને પાડા કઈ થવા જ ન દે. અમુક કોક ઉકાણા ને એ જા ખરાબ થઈ ગયા ને છોડવા, એ મુંડાને ખાધેલા છે.
ચાલો મિત્રો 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 આપણે છે ને ગુવાર બધો છે ને, ગુવાર નહીં સોરી, આપણે મગ ઉંબળી નાખે. ગુવાર તો જેવું વીણવાનું છે, આવતીકાલે ગુવાર વીણવાનો છે. મગ આપણે બધા ઉંબળી નાખ્યા અને હવે લઈ જવાના છે ગાહાડી બાંધી બાંધીને ઘરે નાખી દઈ કંઈક ઢાળિયામાં કંઈક આજુબાજુમાં. બે દિવસ હાલશે તો ફૂટી રહે, થોડાક ખાઈ જશે. આપણે ગાહાડી બાંધી જવા દઈએ ને. બાકી જો આપણે શેવડી કેવડી મોટી થઈ ગઈ છે.
શેરડી શેરડી
હા, શેવડી જેવી જ છે, પણ
શેરડી ન પડી.
છે જુવાર મિત્રો, પણ શેવડી જેવી જ છે જાડી ફાર્મ.
એકલું રાડું હોય,
કેવડું મોટું પણ થઈ ગયું મિત્રો, દસ બાર ફૂટ.
શિયાળાનું રાડું એટલે વધારે ચાલે.
ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ડાયરો છે ને આપણે તલ ને મગ ને બધી પાકી ગયું છે, બહુ ઝાઝી બધું થઈ ગયું. દસ પંદર મણ ના ઉતારો આવ્યો એટલા માટે.
કિલો કયો તો બરાબર છે એમ.
અરે મણ ના ઉતાર દાજ કાઢી તલે તો અમારે મિત્રો બધું ઉબાળી નાખ્યું. અને હવે છે ને ડાયરો આમાં વરિયા કરી નાખી, પાળા ચડાવી દેવી અને વળી પાછું કંઈક વાવેતર કરી નાખ્યું.
પાકી ગયા. હા, એટલે પાણી હાલે.
હાનના પાળા ચડાવીને વાવેતર કરી દેવું.
હમ. સોળીને ગવાર સોંપી દે.
ગવાર તો શીખ હવે વળે કંઈક મગ ને એવું પાછું સોંપી દે.
હમ.
બાપુ પાણો લઈ આવ્યા, ચાલુ કરી દે કા બરો. હાલો ડાયરો ને હવે અમે થોડાક કેરા હે ને કરી નાખીએ પાળા, પછી બપોરા કરી દેવી. ટાઈમ થઈ ગયો, સાડા બાર પોણા એક થઈ ગયા.
શિવમ આવી ગયો. શિવમ ગાડી આપવા આવી ગયો.
હમ શિવમભાઈ આવી ગયા
ગાડી આપવા.
શિવમની મોટી જો જિંદગી.
ગાડી આંકવા. હાલો શિવમ ને લઈ લે. હાલો હાલો શિવમ જાઓ.
માણસ ગાડી કરી હતી કા.
હાલો, શીમાં આપવાનું, કઈ રીતે લેવાનું?
શિવ હાલો,
અંજુ નથી આવું.
શિવ ભાગો હાલો.
આ કોને કોતર્યું છે?
શિવ શિવ ડાયરો છે ને શું ભાઈ ગયું, કંઈક ભાઈ ગયું, ખિસકોલી ભાઈ ગઈ, ખકડી ભાઈ પીવડાવી દેવ મિત્રો. અચાનક આવું કંઈક થાય ને એટલે તનો ડાયરો ચાર વાગી ગયા છે અને હવે જવા દઈએ આપણે એટલે પાળા કરવા. બપોરે બાકી રહી ગયા હતા ને, પાળા કરી નાખીએ મિત્રો. પછી મગ ને એવું બધું વાવી દેવી. અને વાદળ છે મસ્ત મજાનું આવે છે ડાયરો, થોડોક આવી જાય કામ થઈ જાય, પા પલાળે એવું તો હને બે દી એમાં નીકળી જાય. પછી પાંચ તારીખથી ને છ પાંચ છ તારીખથી ને પછી વરસાદની શરૂઆત થઈ જશે. આવા કંઈક પાળા ચડાય મિત્રો, પછી એને કે બાકી છે એ ચડાવી દઈએ ફટાફટ. આ પાળીમાં હે ને મગ ને એવું બધું વાવી દેવું એટલે થઈ જાય મસ્ત મજાના મગ ને એવું. ને બાકી હાલો આ દેશી જુગાડ આપણે સાંયે મૂકી દીધો તો ઘરે નતા લઈ ગયા. આપણે ચાલુ કરી દીધા. હવે કેટલા બે ત્રણ ચાર રહ્યા છે, ચાર પાળા રહ્યા છે હવે કરવાના.
બાકી જો આપણે ઓલા મિત્રો ફૂલ ઝાડ વાવ્યા હતા અને મસ્ત ખીલ ખીલવા માંડ્યા છે મિત્રો. એટલે ઉપર મિત્રો વાદળ રહ્યું ને એમાં છે ને સાંટા આવે, કોક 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 બંધ થઈ ગયા. હમણાં આરા હતા સાંટા. આપણે વાવતા હતા મગ ઉમળ્યા હતા ને પાછા મગ ને મગ સોંપીએ છીએ. હવે તો હે ને મિત્રો થોડુંક મોડું થઈ ગયું, આપણે વાંધો નહીં આવે જો કે તોય, કેમ કે ગયું શિયાળાની વાર છે મહિના દોઢ મહિનાની, ત્યારે તો હે ને મસ્ત મજાના મોટા જબરા મગ થઈ જશે. બા આવ્યા છે ચા લઈને, તો ચા પી લઈ, કેપ ચડાવી દેવી એટલે ઘાય ઘા સોંપાઈ જાય.
સોંપાઈ જાય હંસાઈ.
હા, સાડા સાડા પાંચ થવા આવ્યા, હજી સાડા પાંચ થયા નથી. ચા પી લેવી. અને એમ બાજુ એને કલ્પે પાળી બંધાણી આવશે,
આમ વહી ગયું.
પાળી બંધાણી છે, છાંટા આવતા હતા.
આમ આમ રાણપુર બાજુ વહી ગયું.
આમ છે હવે આવે તો આપણા ભાગ. કાલે સવારે લાઈટ આવે ને પાણી કરવાનું ચાલુ મિત્રો આમાં. હાલો મિત્રો, ગરમા ગરમ ચા પીવા આવી જાવ. મસ્ત મજાની ચા, બસ બસ. કેવું મિત્રો મસ્ત મજાનું વાદળ થયું જોરદાર. વરસાદ તો બહુ ખાસ નહીં હોય, ધીમે ધીમે હોય છે વરસાદ, કેમ કે રેળા મૂક્યા બહુ આછા આછા હે. સુરત દાદા અહીંયા અમે સોંપીએ છીએ મગ,
હમ હવે કેટલા ચાર થાય.
બે આ અને ચાર ઓલા, આપણું કામ થાય પૂરું. જો સૂરજ નીકળ્યો ને ત્યાં કે કેવો નજારો મસ્ત હે મિત્રો, મસ્ત દેખાય. બાપુ જો અહીં ત્યાં તે કેવી મસ્ત દેખાય મિત્રો નજારો પાછળનો. ચાલો ડાયરો હે ને આપણે પાણી તે હે ને ચાલુ કરી દીધું, લાઈટ આવી ગઈ છે, બપોરની વહી ગઈ હતી. પાણી ચાલુ કરી દીધું, વાવેતર આપણે કમ્પ્લીટ થઈ ગયું છે બધું, મગ ને એવું બધું વાવ્યું છે. બાકી નજારો કંઈક આવો છે. પાઈ દેવી હવે સાજી ઘડી પહેલા લાઈટ નહીં રે, લગભગ કલાક દોઢ કલાક આવશે, પી નહીં રે બધી.
મિત્રો, આજે તે દરરોજની જેમ આવી ગયો છું શું પાછો ચેક કરવા ક્યાંય ઢોરા કે ભૂંદડા કે એવું કંઈ આવ્યું નથી ને, ચેક કરી લઈ. એમ કંઈ નક્કી ના કહેવાય, ગમે ત્યાંથી ગરી જાય. આપણો ઝાપો પેગ હોય તો આમ ક્યાંકથી નહીં ગરી જાય, એનું કંઈ નક્કી ના કહેવાય મિત્રો. તો હાલો ડાયરો, ઢોરા તો કંઈ છે નહીં, ભૂંદરા નથી આવ્યા. તો ડાયરો છે ને આજનો આ નાનકડો એવું વ્લોગ છે ને હવે અહીંયા જ છે ને પૂરો કરી દઈશું. પવન આવે છે મસ્ત મજાનો ઠંડો ઠંડો, બહાર ફળિયામાં હુવાની મજા આવે છે. હમણાં બે ત્રણ દિવસથી રાત પડે ને એટલે મસ્ત ઠંડો પવન ચાલુ થઈ જાય, ઊંઘાઈ મસ્ત મજાની આવે. તો હાલો ડાયરો, હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.